પોરબંદરના ઓડદર નજીક હાઈવે પર ફાળવેલ જમીન પર ફળઝાડના ઉછેરવાના બદલે હોટલ શરૂ થતાં તંત્ર દ્વારા તેનું ડીમોલિશન કરવામાં આવ્યું છે, જેમાં તંત્રએ આ 1.5 કરોડની જમીન ખુલ્લી કરાવી છે. પોરબંદરના ઓડદર ગામના સરકારી પડતર સર્વે નંબર 2211ની જમીન પૈકી 1 હેક્ટર જમીન ફળઝાડના હેતુ માટે ભગવાનજીભાઈ ટાબાભાઈ વાજાને ભાડા પેટે આપવામાં આવેલી હતી. આ જમીનમાં પટેદાર દ્વારા હુકમની શરતો મુજબ પૂરતી સંખ્યાના વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ ના હોવાથી તેમજ જમીન જે હેતુ માટે આપવામાં આવેલ હતી તે મુજબ ઉપયોગ ન કરીને આ જમીનમાં વગર પરવાનગીએ દાનાપાની રેસ્ટોરન્ટ બનાવી વાણિજ્યિક ઉપયોગ શરૂ કર્યો હતો. આથી કલેક્ટરના હુકમનો શરત ભંગ થતાં એ જમીનમાં કરવામાં આવેલા બાંધકામ દૂર કરવાની તથા જમીનનો પટ્ટો પૂર્ણ કરી કબજો વિના વળતરે સરકાર પક્ષે સંભાળી અને સામાવાળાને જમીનમાંથી હાંકી કાઢવા હુકમ કરાયો હતો, જેને લઈને porbandar ગ્રામ્ય મામલતદારના આદેશથી એ બાંધકામ દૂર કરવામાં હુકમ થયો હતો. ત્યારે આજરોજ કલેક્ટર તથા પ્રાંત અધિકારીના માર્ગદર્શન હેઠળ મામલતદારની ટીમ દ્વારા નિયત થયેલા સમયે અનઅધિકૃત બાંધકામ દૂર કરવાની કામગીરી પોલીસ પાર્ટીની હાજરીમાં શરૂ કરવામાં આવી હતી.
હું આર.કે. ચૌધરી, મામલતદાર, porbandar ગ્રામ્ય. આજ રોજ તારીખ 31/07/2024ના રોજ ઓડદર ગામે આવેલ રેવન્યુ સર્વે નંબર 2211 કે જે જમીનમાં જે તે વખતે ફળઝાડના ઉછેર માટે 15 વર્ષના ભાડા પટે જમીન ફાળવવામાં આવેલી હતી, પરંતુ આ જમીન જે હેતુ માટે ફાળવવામાં આવેલી હતી તે હેતુની જગ્યાએ અન્ય બિનખેતી જેવી કે હોટલનું બાંધકામ કરીને આ જે ફાળવવામાં આવેલો હતો જે હેતુ માટે એનો ભંગ કરેલ હોય, જે તે વખતે માન્ય કલેક્ટર સાહેબ દ્વારા શરત ભંગની કાર્યવાહી હાથ ધરી અને શરત ભંગ પ્રસંગે આ જે બિન અધિકૃત બાંધકામ કરેલું છે હોટલનું, એને હટાવવા માટે હુકમ કરવામાં આવેલો હતો અને એ હુકમના સંદર્ભ અન્વયે આજરોજ અમે આ જે દબાણ છે હોટલનું બિન અધિકૃત બાંધકામ એ હટાવવાની કાર્યવાહી આજરોજ અહીંયા પોલીસ વિભાગની સુરક્ષા હેઠળ હાથ ધરવામાં આવેલી છે.
અને સવાલવાળી જમીનમાં આવેલા બાંધકામ શાંતિપૂર્ણ રીતે દૂર કરી અને આ જમીનનો કબજો સરકાર હસ્તક સંભાળવામાં આવ્યો હતો. આ ખુલ્લી જગ્યામાં આવેલા જમીનની અંદાજિત બજાર કિંમત 1.5 કરોડ જેવી થવા જાય છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.